બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર હુમલા અત્યાચાર અને માનવ અધિકાર વિરોધમાં રવિવારે જન તથા શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો શ્રી સ્વામિનારાયણ મંદિર અંજાર ખાતે આયોજિત કાર્યક્રમમાં સનાતન હિન્દુ સમાજના આગેવાનો ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓ વિવિધ સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તો હાજર રહ્યા હતા જનઆક્રોશ સભાને સંબોધતા અંજાર સ્વામિનારાયણ મંદિરના સંત કૃષ્ણપ્રિય સ્વામી અક્ષર પ્રકાશ સ્વામી મહંત શ્યામદાસજી મહારાજે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા હુમલા હિન્દુઓની સંપત્તિ પર ગેરકાયદેસર કબજો તથા મહિલાઓ પર થતા અત્યાચાર સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો કાર્યક્રમ દરમિયાન હિંસાના ભોગ બનેલા નિર્દોષ હિન્દુ હતભાગીઓની સ્મૃતિમાં મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી જનઆક્રોશ સભા અંતર્ગત ઉપસ્થિતોએ માનવ સાંકળી રચી હિન્દુ એકતાના દર્શન કરાવ્યા કાર્યક્રમના અંતે અંજાર સનાતન હિન્દુ સમાજ દ્વારા बांग्लादेश में हिंदू पर तथा अन्याय साथ एकता संयम और ध्वरता से आवाज उठावा संकल्प व्यक्त करवा आज बांग्लादेश में हमारे जैसे दीपू दास जी अमृत मंडल को बेरहमी से और नग्न करके मारा गया अत्याचार किया गया वहाँ के बहन बेटियों के ऊपर वहाँ के हमारे हिंदू सनातन संबंधित धर्म से जितने भी चिन्ह आदि हैं विशेष हैं उनका क्षति कर जा रहा है तो आज हम भगवान श्री स्वामीनारायण मंदिर से हिंदू मात कोई जाति नहीं कोई भेद नहीं एक मंच पे जितने भी धर्म गुरु हैं सब एकत्रित होकर के ये आवाहन किए और ये उनको अस्वस्थ करना चाहे कि हम भारत में हों या भारत के बाहर हों हम जहाँ भी हैं एक हैं हम आपके साथ हैं आप डरे नहीं हम अपनी आवाज़ इस माध्यम से गुजरात सरकार गुजरात सरकार के माध्यम से सेंट्रल से गवर्नमेंट को पहुंचा रहे हैं कि आप इसको संज्ञान में लेकर के इसके ऊपर कदम उठावें और जो भी हमारे हिंदू भाई बंधु પરદેશમાં રહે મેં બાંગ્લાદેશમાં રહે ધર્મીઓ કે બીચમાં રહે જો પીડા હો રહી ઉનસે મુક્ત કરે અન્યથા ઉતરણ દી જાય હંમેશા માન કર ભરત માતા કે જય હું અંજાર સ્વામિનારાયણ મંદિરમાં સ્વામિનારાયણ ભગવાનના સાધુ શાસ્ત્રી અક્ષર પ્રકાશ દાસ બોલું છું આજે અમે સભા રાખી હતી અને સભામાં સારી એ જે ધાર્મિક પ્રજા હતી અને સજાગ કરવા માટેના ઉદબોધનો આપ્યા મતલબ કે પ્રવચનો કર્યા પણ હાલમાં આપણે બધાએ સાંભળીએ છીએ સોશિયલ મીડિયામાં એ મુજબ બાંગ્લાદેશની કેટલી દુઃખજનક વાત છે આ દુનિયામાં જીવને જીવન જીવવાનો અધિકાર છે સત્ય સનાતન ધર્મનો અનુયાયી આ જ દિવસ સુધી કોઈને પણ પીડ્યો નથી પરેશાન નથી કર્યો એના શાસ્ત્રોમાં એના ધર્મગુરુઓએ જીવ દયા ઉપર જ વાત કરેલી છે તેમ છતાંય જે ભારત દેશમાં રહેનારો કોઈપણને માનનારો એમને આજ દિવસ સુધી કોઈ પણ પ્રકારની પીડા પહોંચાડી નથી તેમ છતાંય બાંગ્લાદેશમાં આ સનાતની છે આ હિન્દુનો છે એને નિશાન બનાવી અને એમની ક્રૂર હત્યાઓ કરી અને અર્ધમરણ જેવું કરી અને જીવતો સળગાવી દેવામાં આવે એ દેશ કહેવો એ માણસ કહેવો અને એના માટે કોઈ અક્ષર ના લે એ માનવની અને જે શાસકોની શાસકતા કેવી કહેવાય હું એક હિન્દુ તરીકે કહીશ અમે એના દુઃખમાં ભાગીદાર છીએ આવું ના જ થવું જોઈએ અને આવું જ્યાં થતું હોય ત્યાં આપણે ગમે તે રીતે હિન્દુઓએ અટકાવવું જોઈએ ખાસ કરીને ભારત દેશના જે કોઈ પદાધિકારીઓ હોય જે કોઈ રાજકીય ક્ષેત્રે ઉચ્ચ સ્થિતિના વ્યક્તિઓ હોય જેમની કલમ અને કાંડી કામ કરતી હોય એમને આ નિર્ણય તરત જ લઈ જવો લઈ લેવો જોઈએ આવો દુઃખ સહન કરી લેવું એ ઈશ્વરીય કાનૂન નથી અને આપણે પણ ક્રૂર અને નિર્દય ગણાઈ જઈએ એના કરતાં હું એમ નથી કહેતો કે બાંગ્લાદેશમાં કોઈ પણ દેશમાં કોઈ કોઈપણ નેપાળ આવા દુઃખ થાય ને એના માટે તરત જ નિર્ણય લઈ લેવો જોઈએ ખાસ કરીને હિન્દુને ટાર્ગેટ બનાવવામાં બહુ આવે છે હિન્દુની દીકરીઓને પણ ટાર્ગેટ બનાવવામાં આવે છે અને એમના ઉપર અધર્મ જુલમ કરી અને આવા વિધર્મી કહો અધર્મી કહો કે આતંકી કહો આ બધા જ લોકો આવો ગેરલાભ ઉઠાવે છે એ તરત જ બંધ થવો જોઈએ આવા કરનારા જે કોઈ વ્યક્તિઓ હોય ને એ માનવતાની લાઈનમાં નથી આવતા અને એટલા બધા આસુરી તત્વોમાં ગણાય કે એની કોઈ આપણે એનો એનો પર્યાય પણ નથી કે હું કહી શકતો કે આવા લેખ લોકો કહેવાય એટલે મહિન વ્યક્તિઓ છે માટે દુખીયારાની વારે આપણે ભારતના તમામ નાગરિકોએ જવું જોઈએ હિન્દુઓએ ખાસ